વાલે અંકલેશ્વરની હદ ઉપર સેંગપુર ગામની સીમા મારણ સાથે જે અંગે ગામના આગેવાનો અંકલેશ્વર વન વિભાગના આરએફઓ ડીવી ડામો જાણ કરી હતી વન વિભાગની ટીમે ડીએફઓ ઉર્વશી પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ ઇન્ચાર્જ વનપાલ ભાવેશ મોભ સહિત તેમની ટીમે સિંગપુર ગામની સીમા મરઘાના મારણ સાથેનું પાંજરું ગોઠવ્યું હતું જે મારણ શિકાર કરવા આવેલ કદાવર દીપડો આજ રોજ વહેલી સવારે પાંજરા માં આવ્યો હતો. આ અંગે ની જાણ વાલીયા વન વિભાગ ની ટીમ ને થતા તેઓ દીપડા સુરક્ષિત વાલીયા ખાતે લઈ આવ્યા હતા. જે બાદ તે દીપડા ને અંકલેશ્વર વન વિભાગ હવાલે કર્યો હતો. તારીખ નવ નવ બે હાજર ચોવીસ ના રોજ સિંગપુર ગામે થી સિંગપુર ગામ લોકો ની અરજી મળેલ કે અમારી સીમ દીપડા દીપડા ફરતા હોય અને અમારા જાનમાલ અને ઢોરને નુકસાન થવાની સંભાવના રહેલ હોય તેની સ્થિતિ જોતા અમો એ આરએફઓ શ્રી ડીવી તથા ડીએફઓ શ્રી ઉર્વશી માર્ગદર્શન સૂચના મુજબ સ્થળ પર તપાસ કરી અને પીંજરા પિંજરા ગોઠવવાની કાર્યવાહી હાથ ધરેલ અને ત્યારબાદ સતત ફેરવણ અને રાખવાની કામગીરી કરેલ તેથી આજ રોજ તારીખ સોળ નવ બે હજાર ચોવીસ ના રોજ સવારના સમયે ફેરણા દરમિયાન દીપડો પિંજરામાં પુરાયો હોવાનું પુષ્ટિ થતાં તાત્કાલિક ધોરણે દીપડાને વિભાગના કબજા હેઠળ લેવામાં આવેલો છે તેમજ તેની તબીબી ચકાસણી કરી તેને મુક્ત કરવાની આગળ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે